જે ડ્રિંકની હોય આપણે બોટલું ગમે ત્યાં નાખી દેવાની, થૂકું નાખવાની, ગમે એટલે સારામાં સારા બિલ્ડિંગો ફર્સ્ટ ક્લાસ સારી બનાવી હોય. હવે નવા બિલ્ડિંગો અત્યારે સારા ગવર્મેન્ટ બનાવે છે, એવું નથી, રાઈટ? પણ ન્યાય પણ તમે કોર્નરમાં લગભગ જો હોય બધી જગ્યાએ એ તારે એ પિચકારીયું ચાલુ જ હોય. એટલે આવું બધું આપણે એમાંથી આ બધું કાઢવાનું છે. જો આ કાઢ્યું તો આ કંઈક આગળ વધ્યું ને તો આપણે કંઈક કહેવું કે ના ના, મેરા ભારત મહાન. એટલે ભારત તો મહાન જ છે, રાઈટ? પણ મહાન બનાવનાર કોણ? બનાવવું આપણે બનાવી શકીએ ભારતને, રાઈટ?
ટોયલેટો કેવા ભર્યા હોય છે અંદર, તો બસ એમાં હોય છે.
મહાન કે અંદર જવાની મરજી ન થાય. ગમે ત્યાં તમે મોટરવે ઉપર, મેઇન હાઈવે ઉપર તમે ગમે ત્યાં જાઓ, રાઈટ? બહુ ઓછા એવા ટોયલેટ હોય છે કે જ્યાં તમે અંદર જઈને આપણે ઇવન ત્યાં પેશાબ કરી શકીએ. અને ત્યાં એ બધું ઇગ્નોર, એમાં કોઈ ઇગ્નોર જ કરે છે બધા. કોઈ એવું માનતા જ નથી કે ના ના, આને ક્લીન કરાય એમ, એ વસ્તુ જ નથી.
What are you doing? Why?
Okay.
What are we doing?
I'm waiting for an Uber.
This is disgusting.
I'm waiting for an Uber.
Okay, this is unacceptable. Where's your ID?
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધાય મજામાં ને? વાહ રે વાહ, મજામાં હોય તો બસ આનંદમાં રહેવાનું, બસ આનંદ આનંદ આનંદ. બસ જે કંઈ હવે નેચર જે કરે છે ને જે કંઈ થાય છે, રાઈટ? હવે એમાંય હવે આનંદ તો રાખવો જ પડે આપણે ટૂંકમાં, રાઈટ? અંદરથી ભલે આપણે દુઃખ થતું હોય, બધું આ બધા થયું વસ્તુ જે કંઈ હમણાં માવઠા થયા ને આ થયું, એટલે એ થતું રહેવાનું, કારણ કે આ નેચરનો છે ને એક સ્વભાવ જ છે કે એ બદલાતું રહીએ ઓલ the time. એટલે એમાં છે ને બહુ પછી ઝાઝા ઊંડા ઉતરીએ ને એમાં ડિપ્રેસ થઈ જાય ને ઓહો હું થઈ ગયું ને ફલાણું, તો ગાંઠીકના આપણે છે ને આપણે પ્રોબ્લેમ થાય ને આપણે પછી કંઈક ને કંઈક નવા નવા દર્દ જાગે એના માટે. એટલે છે ને એ આનંદમાં રહેવાનું બસ. હવે મારે વાત આજ તમને એ વાત કરવી છે કે આ એક કિસ્સો એવો બન્યો છે, it's a funny, આમ ફની લાગે આપણને અને આપણને એમ થાય India માટે કે આ એમાં શું હોય કે એમાં કંઈ બહુ મોટી વાત છે કે આ વસ્તુ, પણ આ વિદેશની અંદર કેટલું બધું એને સિરિયસલી લે છે વસ્તુને, એના માટે મારે તમને વાત કરવી છે. અને આપણે
What are you doing? Why?
Okay.
What are we doing?
I'm waiting for an Uber.
This is disgusting.
I'm waiting for an Uber.
Okay, this is unacceptable. Where's your ID?
આ અભિયાન જે મોદીજીએ ચાલુ કર્યું હતું અને ત્યારે ખબર છે ને આપણે મૂતરડી માટે બધા, એટલે ટૂંકમાં જે ટોયલેટ બધી જગ્યાએ આખી જ્યાં જ્યાં ગામડામાં જે ટૂંકમાં લો ઇન્કમવાળા માણસો બધા જે એના પાસે ટોયલેટ હતો જ નહીં, હવે એને બધાને એને ગ્રાન્ટ આપી હતી કે ભાઈ તમે ટોયલેટ બનાવો એમ. હવે એમાં ઘણાય બનાવ્યા ને ઘણાય ઓરડિયું કરી નાખ્યું ને ઘણા જાડી મોટી ને એ પૈસા વાપરી નાખ્યા બીજામાં. એટલે હજી આપણે જે મેન્ટાલિટી છે એ મેન્ટાલિટીની વાત કરું છું. હવે આ કિસ્સો છે ને એ અમેરિકાનો છે. અમેરિકાની અંદર એરિઝોના કરીને એક સ્ટેટ છે. હવે ત્યાં શું થયું છે કે ત્યાં ભાઈ આપણે એક જજ, જેનું નામ ક્રિસ્ટીના શેફલસન, રાઈટ? હવે એ જજ એટલે કોર્ટની જજ, રાઈટ? કોર્ટની જજ એ ત્યાં છે ને બેઠી હતી શોપિંગ સેન્ટરની બાજુમાં, ત્યાં કોર્ટ હાઉસ પ્લાઝાની બાજુમાં ત્યાં. હવે ત્યાં રાતના લગભગ 1:30 વાગે, આ 4 ઓક્ટોબરની વાત છે, 4 ઓક્ટોબરના. હવે એનો હસબન્ડ કંઈક આ આગળ કંઈક ખબર નહીં ક્યાં ગયો હોય, એનો હસબન્ડ ય ભેગો હતો રાતના, એટલે ખબર નહીં ખાધું પીધું હે રેસ્ટોરન્ટમાં ને ગમે એ કંઈને. હવે ન્યાય બેઠી હતી, ત્યાં બેઠી બેઠી બાજુમાં ઓલા બધા ઝાડવાને પ્લાન્ટને બધા વાવ્યા હોય ત્યાં તો ખબર હે ને, ફૂલ ઝાડને બધા પ્રોપર એમ બધું કરેલું હોય એમ પેડેસ્ટ્રાઇન ને. હવે ત્યાં એ એટલે એ બેન્ચ ઉપર બેઠી હતી, તો બેન્ચની બાજુમાં આ બધું હતું, તો એને સીધો ત્યાં છે ને ત્યાં ત્યાં પેશાબ કરી લીધો, યુરિનેટિંગ, રાઈટ? સિમ્પલ. અને એ માણસો જોઈ ગયા અને પોલીસને સીધે સીધી, પોલીસ પણ ત્યાંથી નીકળતી હતી, પોલીસને વાત કરે એટલે પોલીસે સીધી એને પકડી, red handed, caught on camera, CCTV, right? હવે એ પકડીને એને લઈ ગયા અને એનો હસબન્ડ ત્યાં, એટલે વારમાં તો એનો હસબન્ડ આવી જાય છે. હસબન્ડ આવી જાય છે ને હસબન્ડને કહે છે કે ભાઈ, તું છેટો રહી જ રાખ, તારી વાઈફે છે ને આવી રીતે કર્યું છે એટલે એને આ પબ્લિક પ્લેસીસ ઉપર, એટલે અમે છે ને હજી એને વાત કરવી. તો ઓલો કે ના, કંઈ નથી કર્યું એ કે, ને હું એની વાઈફને કે હા લી કે. એટલે ઓલાએ કીધું કે ભાઈ, તને વોર્નિંગ આપીએ છીએ કે જસ્ટ લીવ હર અલોન, તું એને મૂકી દે ને તું છેટો વયો જા થોડીક વાર,
Providing it to Fox 10. As the officers try to identify her, Schaff Olson's husband gets involved.
Are you her husband?
Yep.
Okay. Can you hang out over by the cab for me?
Nope. Come on.
Yeah, you can, because I'm conducting an investigation.
For what?
Because I just saw her puking and urinating, exposing herself to several people.
Nope, that wasn't her.
That's Jason Olson, the judge's husband, and also the Parks and Recreation manager for the town of Chino Valley.
You can go by the cab or you can continue to interfere with the investigation. Please.
Police say Olson did not listen to instructions to back away, and as he's being detained, officers say he resisted arrest by tensing up his right arm before being taken to the ground.
515, 1 resisting. Get your ass on the ground, dude.
I'm not doing anything.
515, we're fighting.
I'm not fighting.
Grab the cuffs.
Right? એટલે ઓલો માન્યો ને કે ના, એ કે એમાં હું મેં એને કંઈ કર્યું નથી કે. એટલે ઓલા લોકોએ સીધે સીધો એને પહેલાં તો પકડી લીધો, એને પકડીને સીધો હાથકડી પહેરાવી દીધી. હવે આપણે છે ને હમણાં વચ્ચે ખબર છે, યાદ હોય તો તમને, કે ઓલા બધા એને ઇન્ડિયન બધા જે ડિપોર્ટ કર્યા માણસોને જે ઇલીગલ ગયા હતા અમેરિકામાં, એને પકડીને જે ડિપોર્ટ કર્યા એને બધાને હાથકડી પહેરાવીને બધાને મોકલ્યા હતા. એમાં તો હોહા થઈ ગયું હતું, ઓહો મોદીજી કંઈ કરતા નથી ને આપણા ઇન્ડિયન માણસોને આવી રીતે હાથકડી એની હું એવું બધું કરી નાખ્યું હતું, હાથકડી પહેરાવી દીધી. હવે હાથકડી પહેરાવવાનો ત્યાં લો છે, રાઈટ? ગમે એવો માણસ હોય, હવે આ એના માણસો નહીં પહેરાવી દે ફટ દેખીને, રાઈટ? ને કોઈ વિચાર નથી કરતા કે હું છે કે હું નથી, ને ઓલા ના પાડે તો એને ધ્રાર પાડીને પહેરાવી દે અને પકડી જાય ને લઈ જાય એને ગાડીમાં. હવે વિચાર કરો તમે, એટલે ટૂંકમાં લોને કેટલું મહત્ત્વ ઇમ્પોર્ટન્ટ આપે છે એની વાત કરવું છે મારે. વાત મેઇન વસ્તુ આ એક જ છે કે એના માટે લો કેટલો સર્વસ્વ છે એમ કે સર્વોચ્ચ. આપણે છે ને આવું બધી વસ્તુમાં તો કંઈ માનતા જ નથી. પહેલી વસ્તુ તો કે એમાં શું મોટી વાત કે ટોયલેટ કરી લીધું, પેશાબ કરી લીધો તો કરી લીધો, પણ it's a same, right? અને છેલ્લે એને શું થયું પછી એ પછી તરત જ ખબર પડવા માંડ્યા ના વાયરલ થઈ ગયો વીડિયો એનો અને બધા ન્યૂઝમાં બધામાં આવી ગયું. હવે એના માટે એને રિઝાઇન કરવું પડ્યું અને રિઝાઇન કરી દીધું કોર્ટ હાઉસમાંથી જજ તરીકે. વિચાર કરો તમે, રાઈટ? એક જજ ખાલી આ ભૂલ એની કરી, એક સામાન્ય ભૂલ, આપણા માટે સામાન્ય ભૂલ છે, પણ ન્યાય એના માટે બહુ મોટી ભૂલ કહેવાય એમ. હવે આ ભૂલ કરી ખાલી એક, તો એને રિઝાઇન કરવું પડ્યું. અને આપણે અહીંયા ઇન્ડિયાને વિચાર કરો તમે કે આમાં આવું આવું કંઈ થઈ શકે, પોસિબલ છે? અને પછી આપણે કહીએ કે મેરા ભારત મહાન અને મારે જલ્દી મારા ભારતમાં બધું થવું જોઈએ અને બધું આવું હોવું જોઈએ, પણ સૌથી પહેલાં આપણી મેન્ટાલિટી આપણે પોતે નથી ચેન્જ કરી શકતા ને આપણે પછી બ્લેમ કરીએ પોલિટિક્સ ને પોલિટિશિયનોને ને બ્યુરોક્રેસીને ને બધાયને એમ કે એ ખરાબ છે, રાઈટ? અને એ ખરાબ એટલે એ જાય છે ક્યાંથી? એ આપણામાંથી જ જાય છે બધા એમ. ત્યાં કંઈ ઉપર જાય છે તો એ ચૂંટાઈને જાય છે, કેમાંથી જાય છે, રાઈટ? એ પણ આપણે જેવા માણસ જ છે, પણ આપણી મેન્ટાલિટી એવી છે ત્યાં એમ. ભારતને ટૂંકમાં માણસોની મેન્ટાલિટી જ્યાં સુધી ચેન્જ નહીં થાય, જ્યાં સુધી ચરિત્ર ચેન્જ નહીં થાય, ત્યાં સુધી આવું કંઈ થવાની આપણે શક્યતા જોતા નથી કે આવી રીતે કાયદા ચેન્જ થઈ જાય અને એટલે સુધી તમે સ્ટ્રેટ ફોરવર્ડ તરીકે જીવી શકો લાઈફની અંદર. તો એના માટે મેં કીધું આજ તમને આ વસ્તુ બતાવું કે કેવું એને કર્યું છે, રાઈટ? અને એનો રિઝલ્ટ શું આવ્યું એમ. એટલે આ વસ્તુ છે. એટલે ટૂંકમાં સુધારો આપણે પોતાને વ્યક્તિગત વ્યક્તિથી ચાલુ થવો જોઈએ અને આપણે જો સુધર્યું તો દેશ સુધરીએ, રાઈટ? બાકી જ્યાં સુધી આપણે દેશને રોકો કહે રાખ્યું ને બીજાને બ્લેમ કર્યા રાખ્યું ત્યાં સુધી કોઈ વસ્તુ થવાની નથી, રાઈટ? જો સુધારવું હોય તો, અને ક્લિનિંગનો વિચાર કરો તો આપણે અહીંથી ક્લીન કરે, આપણે ઘરમાંથી ક્લિનિંગ કરે ને સીધે સીધો કચરો નાખીએ બરોબર બજારમાં. હકીકત છે.
અને ગમે ત્યાં આપણે પ્લાસ્ટિકના બે જે ડ્રિંકની હોય, આપણે બોટલું ગમે ત્યાં નાખી દેવાની, થૂકું નાખવાની. ગમે એટલે સારામાં સારા બિલ્ડિંગો ફર્સ્ટ ક્લાસ સારી બનાવી હોય. હવે નવા બિલ્ડિંગો અત્યારે સારા ગવર્મેન્ટ બનાવે છે, એવું નથી, રાઈટ? પણ ન્યાય પણ તમે કોર્નરમાં લગભગ જો બધી જગ્યાએ એ તારે એ પિચકારીયું ચાલુ જ હોય. એટલે આવું બધું આપણે એમાંથી આ બધું કાઢવાનું છે. જો આ કાઢ્યું તો આ કંઈક આગળ વધ્યું ને તો આપણે કંઈક કહેવું કે ના ના, મેરા ભારત મહાન. એટલે ભારત તો મહાન જ છે, રાઈટ? પણ મહાન બનાવનાર કોણ? બનાવવું આપણે બનાવી શકીએ ભારતને, રાઈટ, મહાન. તો બસ એટલા માટે મેં કીધું કે આપણે આમાંથી કંઈક કંઈક આપણે લઈએ વસ્તુ, કે આમાંથી આપણે આમાંથી સારી વસ્તુ શું લેવાની છે. તો આવી વસ્તુ વિદેશમાંથી પણ ઘણી બધી સારી લેવાની છે. હવે એવું નથી કે ખાલી બસ ત્યાં એ લોકો પબમાં જાય છે ને ડ્રિંક પીએ છે એટલે આપણે એ જ એને એ કરવાનું, અને નાના ઓલા ઓછા કપડાં પહેરે ને આ ફરે ને ફેશન કરે ને એ કરવાનું, બ્રાન્ડેડ જોઈએ ને એ બધું નહીં, પણ આવી વસ્તુ કંઈક લેવાની છે કે આમાં ડિસિપ્લિન રાખવાની છે અને કેટલું ક્લીન કઈ રીતે રાખવું. આપણે ત્યાં આપણે ટોયલેટો બધા જાહેર ટોયલેટો બધા જોઈએ છે, તો ટોયલેટો કેવા ભર્યા હોય છે અંદર, કે અંદર જવાની મરજી ન થાય. ગમે ત્યાં તમે મોટરવે ઉપર, મેઇન હાઈવે ઉપર તમે ગમે ત્યાં જાઓ, રાઈટ, બહુ ઓછા એવા ટોયલેટો હોય છે કે જ્યાં તમે અંદર જઈને આપણે ઇવન ત્યાં પેશાબ કરી શકીએ. અને ત્યાં એ બધું ઇગ્નોર, એમાં કોઈ ઇગ્નોર જ કરે છે બધા, કોઈ એવું માનતા જ નથી કે ના ના આને ક્લીન કરાય એમ, એ વસ્તુ જ નથી. એટલે એ આપણે અંદર મેન્ટાલિટી છે એવી, બીજું કંઈ કારણ નથી. હા, તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.